અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં ભક્તના સ્વાંગમાં પ્રવેશી એક યુવકે ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ગત 27મી જુલાઈના રાતના સમયે એક યુવક મંદિર પરિસરમાં પ્રવેશ કર્યો હતો અને આખી રાત મંદિર પરિસરમાં આંટાફેરા માર્યા હતા. મંદિરના ભંડાર રૂમમાં મોટી રકમ મળવાની આશાએ ચોરી કરવા ગયેલ યુવકને કંઈ મોટું હાથમાં ન આવતા તેણે ભંડાર રૂમનું તાળું તોડી અંદરથી બે મોબાઈલની ચોરી કરી, જે મામલે મંદિરના મહંતને જાણ થતાં આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી. મણિનગર પોલીસે આસપાસના સીસીટીવી તપાસ કરતા તેમાં આરોપી કેદ થયો હતો અને અંતે બાપુનગરના પાર્થ વાઘેલા નામના યુવકની ધરપકડ કરી. સ્વામિનારાયણ મંદિરમાં સારી એવી રોકડ રકમ તેને મળશે તેવી આશા હોવાથી તેણે આ ગુનાને અંજામ આપ્યો. તેવામાં મણિનગર પોલીસે હાલ આરોપીને પકડી વધુ તપાસ હાથ ધરી. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, મણિનગર, Ahmedabad.
કયું મંદિર છે, કેટલાની ચોરી છે અને સીસીટીવી પણ સામે આવ્યા છે અને કઈ રીતે ડિટેક્ટ કર્યો આખો ગુનો?
મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂના રેલવે ક્રોસિંગની બાજુમાં ગાદી સંસ્થાન સ્વામિનારાયણ મંદિર આવેલું છે. આ મંદિરની અંદર ગત 27/7/2025ના રોજ મંદિરની અંદર પ્રવેશી અને રાતના આશરે 10:30 વાગે મંદિરમાં પ્રવેશીને સવારે 5:30 વાગ્યા સુધી મંદિરની અંદર રહી અને મંદિરમાં જુદી જુદી જગ્યાએ ફરી અને મંદિરની અંદર એક કોઠાર રૂમ છે, આ કોઠાર રૂમનું તાળું તોડીને એની અંદરથી મોબાઈલ ફોનની ચોરી કરનાર એક ઈસમને પકડી પાડવામાં આવેલો છે. આની વિરુદ્ધ 30/7/2025ની રોજ ગુનો દાખલ થયેલો. અજાણ્યા ઈસમની વિરુદ્ધ ગુનો દાખલ થતાં આના જે સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા. એના આધારે રોડ ઉપરના અને બીજા અન્ય કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા અને એના આધારે જે ઈસમ છે, વર્ણનવાળો ઈસમ, આ ઈસમની ધરપકડ કરવામાં આવી છે. આ ઈસમનું નામ છે પાર્થ જનકભાઈ વાઘેલા, જે પોતે મૂળ ભાવનગરનો રહેવાસી છે. એના ફાધર છે તે બરોડાની અંદર રહે છે અને આ માણસ છે તે પોતે પોતાની માતા અને કાકા અને બીજા કુટુંબજનોની સાથે ભરૂચમાં રહે છે. આ પાર્થ વાઘેલા છે તે રાજપારડીમાં નોકરી કરે છે અને ડિપ્લોમા ભણેલો છે અને પોતે ઘણા સમયથી આર્થિક તંગીને હિસાબે જુદા જુદા સ્વામિનારાયણ મંદિરોની અંદર ઘણા દિવસથી ફરતો હતો. સ્વામિનારાયણ મંદિરોમાં ફરતા ફરતા તે પહેલાં કાલુપુર મંદિરે ગયો અને કાલુપુર મંદિરે ફરી અને ત્યાર પછી આ મંદિરે આવ્યો. આ મંદિરે આવીને 27 તારીખે, 26 તારીખની રાતે અને 27 તારીખે ચોરી કરવા માટે થઈને અંદર પ્રવેશ્યો હતો.
સાહેબ, ખાસ કરીને સ્વામિનારાયણ મંદિર ટાર્ગેટ કરવાનું કારણ શું જણાઈ રહ્યું છે?
હાલ તો એવું કહે છે કે મારે આર્થિક તંગી હતી, જરૂરિયાત હતી, સ્વામિનારાયણ મંદિર છે, મોટા મંદિર છે, તો મોટા મંદિરની અંદરથી કોઈ પણ વધારે ઘરેણાને એવી ચીજ વસ્તુ કોઈ મળી શકે.
સાહેબ, આખી રાત શું કર્યું એને મંદિરમાં આટલી કલાકો સુધી?
આખી રાત મંદિરમાં પહેલાં લગભગ 10:20 ગેટ બંધ થતાં પહેલાં જે મંદિરની અંદર ઘૂસી ગયો અને સામાન્ય માણસની જેમ મંદિરની અંદર આખા મંદિરમાં ફરતો હતો. ત્યાંના સિક્યુરિટીની અને બીજા ભક્તજનોની પણ આપણે પૂછપરછ કરી. એ લોકોએ કીધું આ માણસ આખી રાત ફરતો હતો, પણ કોઈને જોતા એવું લાગ્યું નહીં કે આ ચોર હશે. કોઈને એવું લાગ્યું કે ભાઈ મંદિરની અંદર હોસ્ટેલ છે, મંદિરની અંદર ઉતારો છે, આ ઉતારામાં કોઈ ભક્તજન આવેલો હશે એટલે મંદિરમાં ફરતો હશે.
નોકરી શું કરે છે સાહેબ આરોપી?
આ ડિપ્લોમા કરેલો છે અને રાજપારડી જીઆઈડીસીની અંદર નોકરી કરે છે.